Gujarat બાંધકામ બોર્ડ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત ધન્વંતરી આરોગ્ય રથ ભરૂચ સિવિલ અને ભરૂચ ભોલાવ આરોગ્ય રથને બે વર્ષ પૂર્ણ થતાં બંને ધન્વંતરી આરોગ્ય રથના સહકર્મીઓ અને ધન્વંતરી બોર્ડના project manager Kinjal Patel, project coordinator Chetan Jadav, એકસો આઠના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખ સાથે રહીને કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. બાંધકામ સ્થળે શ્રમિક વસાહતો પર જઈને શ્રમિકોને નિઃશુલ્ક પ્રાથમિક આરોગ્ય સુવિધાઓ અને લેબોરેટરી ટેસ્ટ કરીને લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. બંને આરોગ્ય રથ મળીને પંચાણું હજાર જેવી ઓપીડી બે વર્ષમાં કરવામાં આવી છે. આરોગ્ય રથમાં દસ હજાર ઈ નિર્માણ કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા છે. ત્યારે ધન્વંતરી રથ શ્રમિકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે.
ધન્વંતરી આરોગ્ય આરોગ્ય રથમાં ઈ નિર્માણ કાર્ડ કાઢવામાં આવે છે, જેથી બાંધકામ શ્રમિકોને ઓફિસ સુધી આવવાની જરૂર હોતી નથી અને ધન્વંતરી આરોગ્ય રથ તેમને બધી યોજનાઓનો લાભ કાર્ડ થ્રુ આપી શકે છે.